નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો જે ટોપિક છે એનું નામ છે અક્ષરોને તેમના મૂળાક્ષરોના ક્રમમાં ગોઠવો. હવે હાવ નવીન પ્રકારનો ટોપિક છે, ચોપડીઓમાં આને બહુ ક્યાંય વધારે ઉલ્લેખ કરીને આપ્યો નથી અને ખરેખર આને આપવાની જરૂરી ન હોય, પરંતુ આ વીડિયો બનાવવાનો હેતુ એ છે કે આમાં આપણો એક માર્ક ન જાય, કારણ કે 2023ના પેપરમાં જોયું તો 4 ગુણમાં આ પ્રશ્ન પૂછાઈ ગયેલા છે, લાગત 4 ગુણમાં. તો એક ગુણથી તો મેરિટમાં ઘણો બધો ફરક પડી જાય. તો 4 ગુણ એક હારે પૂછી લે તો ક્યાં ના ક્યાંય પહોંચી જઈએ આપણે, જો આવડી ગયા હોય ચારે ચાર તો. એટલે એ આપણો 1 ગુણ કે 4 ગુણ, 2 કે 3 જેમાં પણ પૂછાય આ ટોપિક, તો એનો એક પણ ગુણ આપણો કપાય નહીં, એ માટે આપણે આજે આ વીડિયો બનાવ્યો છે. તો શરૂ કરીએ. પ્રશ્ન 1, નીચે આપેલ અક્ષરોને તેમના મૂળાક્ષરના ક્રમમાં ગોઠવો. હવે ઉપરની સૂચના હું નહીં વાંચું, કારણ કે બધા પ્રશ્નમાં સૂચના એક સમાન જ છે. એટલે સીધું અહીંયા લખ્યું છે એક કરીને GOAT, તો આને આપણે મૂળાક્ષરના ક્રમમાં ગોઠવવાનું છે. તો પહેલી વખત જે જોતા હોય તો અંદાજ જ ન આવે કે હું કરવું, અથવા અમુકને તો એવો અંદાજ જ ન હોય મૂળાક્ષર એટલે હું, આપણે ભણ્યા હોય, આપણને આવડતું હોય, ઘણા બધાને બધું પાકું હોય, પણ આવું કંઈક આવે ને તો મૂંઝાઈ જાય. એવી જ રીતે બીજો પ્રશ્ન છે નકર, તો નકરને આપણે મૂળાક્ષરના ક્રમમાં ગોઠવવાનો છે, એટલે કે કક્કાવારીના ક્રમમાં, એ આગળ સમજીએ. એવી જ રીતે પૂછાઈ જાય અ ઈ ઈ ઓ, તો આમાં પણ બાળક મૂંઝાય એવું બને ક્યારેક, તો એ મૂંઝવણ ન આપણે ઊભી થાય એ માટે આ વીડિયો છે. હવે જોઈએ, નીચે આપેલ અક્ષરોને તેમના મૂળાક્ષરના ક્રમમાં ગોઠવો. તો અહીંયા જુઓ, અક્ષરોને મૂળાક્ષરના ક્રમમાં પ્રમાણે ગોઠવો, આવો પ્રશ્ન આવે તો આ પ્રકારના પ્રશ્નોના જવાબ લાવવા માટે આપણને, એટલે કે આપને એટલે તમને, સ્વર, કક્કો અને ABCD આવડવા જરૂરી છે. આખે આખા બધા લાઈનમાં યાદ હોય ને તો આનો જવાબ તમે ફટાફટ લાવી શકો. હવે જોઈએ તો સૌપ્રથમ આપણે સ્વર જોઈએ. તો સ્વર છે અ, આ, ઈ, ઈ. તો પહેલાં નાનો ઈ આવે પછી મોટો ઈ, આ જોઈ લેજો જરાક. ઉ, ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ, અહ. ગુજરાતી ભાષામાં કુલ 12 સ્વર છે, બરાબર? 12 યાદ રાખવો. એટલે આ એક સામાન્ય જ્ઞાનનો પ્રશ્ન થઈ ગયો. એવી જ રીતે આખો કક્કો આવડવો જરૂરી છે. કક્કામાં 34 અક્ષર છે અને લાઇનમાં આવડવો જોઈએ. જે ઉપરના પ્રશ્ન છે ને એ આના બેઝ ઉપર પૂછેલા છે. તો કક્કામાં 34 અક્ષર હોય, આપણા સ્વર 12 છે. પછી જોઈ લઈએ ABCD. તો ABCDમાં કુલ 26 અક્ષર હોય અને આ લીલા લીલા જે ટપકા કર્યા ને એ છે ABCDના સ્વરો.
A E I O U. જેમ ગુજરાતી ભાષામાં 12 સ્વર છે એમ અંગ્રેજી ભાષામાં 5 સ્વર છે, A E I O U. બરાબર, યાદ રાખવું કે ભાઈ ગુજરાતીમાં 12 સ્વર, ગુજરાતી ભાષામાં 34 વ્યંજન એટલે કે આપણો કક્કો, એવી જ રીતે અંગ્રેજીમાં 26 અક્ષર છે અને એમાંથી 5 છે એ સ્વર છે. આ બધા લાઈનમાં યાદ રહે તો ઓલા બધા જવાબ આવડશે અને બધાને આવડતા થશે હું આશા રાખું છું. શરૂ કરીએ. પ્રશ્ન 1, બેગ. તો આને હવે આપણે એબીસીડીના ક્રમ પ્રમાણે ગોઠવવાનો છે, બરાબર? મૂળાક્ષરના ક્રમ પ્રમાણે કે આગળ પ્રશ્ન એવો આવે કે કદાચ કક્કાવરીના ક્રમ પ્રમાણે કે સ્વરના ક્રમ પ્રમાણે કે જેવો જેવો પ્રશ્ન એવો એવું પૂછી શકે. પણ આપણે બધામાં અત્યારે મૂળાક્ષર પ્રમાણે જ લખેલું છે, એટલે આપણે સીધા અહીંયા આવીએ BAG બેગને હવે આપણે એબીસીડીના ક્રમ પ્રમાણે ગોઠવવાનું. તો સૌથી પહેલાં એબીસીડીમાં કોણ આવે? એ આવે. તો આપણે પહેલાં એ આગળ હોય ને ગોતી લેવાનું. જો આમાં એ આગળ નથી, આમાં નથી, આમાં નથી, તો બસ આપણો જવાબ બની ગયો. ઘણીવાર એવું બને કે પહેલો અક્ષર જોતા ખબર પડી જાય, કારણ કે એબીસીડીમાં એ પહેલો આવે, તો એ આવી ગયો, તો આપણો જવાબ બન્યો સી, ABG. એવી જ રીતે બીજો પ્રશ્ન ICE. તો આમાં પહેલો અક્ષર કયો આવે? આઈનો આવે, ઈનો આવે, સી આવે. તો આમાં સી વાળા કેટલા એ ગોતવાના. આમાં સી છે, આમાં છે, આમાં નથી, આમાં નથી. તો આ ઉપરના બેમાંથી એક જવાબ હશે આપણો. રેડી? સી છે, તો પછી એની પછી આમાં આઈ આપ્યો છે અને અહીંયા ઈ આપ્યો છે, તો A B C D E, તો ઈ આવે, આઈ તો પછી આવે. રેડી? તો આ ઈ એટલે બી જવાબ બને. આગળ પ્રશ્ન 3, રોહન. તો આ રોહન જે લખ્યું છે એને આપણે મૂળાક્ષરના ક્રમમાં લખવાનું છે. તો સૌથી પહેલાં એ આવશે, તો આમાં એ વાળું કયું? તો બધા એ વાળા છે. તે પછી A B C D E F G H H, તો પછી એચ આવશે, તો બધામાં એચ પૂછે ને તો આવો અઘરો પ્રશ્ન જ પૂછે, બધામાં સમાન કરી નાખે, એટલે છેલ્લા બે અક્ષરથી તે જે ફેર પડવાનો એ પડે. પછી આવે એચ, એચ આવી ગયો. I J K L M N, N આવ્યો. રેડી? આમાંથી હવે આવ્યો એન, તો એન વાળું અહીંયા છે, અહીંયા નથી, એટલે આ ગયું. જે આઉટ કરવાની પદ્ધતિ આપણે આગળના વિડીયોમાં બધી શીખેલા થઈ. તો આ બી આઉટ, પછી આ ત્રીજા અક્ષરે એન આવવો જોઈએ, તો આઈ આઉટ, અને અહીંયા એચ એ એચ એન, તો અહીંયા એ એચ એન છે, બરોબર છે. તો હવે આ છેલ્લા બે અક્ષર જોવાના, પહેલાં આર આવે કે ઓ, તો એન ઓ, એન પછી તરત ઓ આવી જાય, તો એન પછી તરત ઓ તો અહીંયા લખેલો છે અને અહીંયા છેલ્લે લખ્યો છે, પણ આર તો હાવ છેલ્લે આવવો જોઈએ, તો આપણો જવાબ બનશે ડી. કશું નથી કરવાનું, ખાલી એબીસીડી પ્રમાણે ગોઠવવાનું છે પ્રશ્ન, બસ એ જ કે, બીજું આમાં કાંઈ નવું નથી. પછી ચોથું GOAT goat, ગોટનું આપણે મૂળાક્ષર પ્રમાણે ગોઠવવાનું છે. તો સૌથી પહેલાં એ આવશે, તો એ આમાં છે, આમાં છે, આ ટી છે, આ ટી છે, તો આ બે આઉટ થઈ ગયા. હાલો આ બેમાં જ ગોતવાનું, તો એ એ છે, પછી આ ઓ છે અને જી છે, તો પહેલાં કોણ આવે? તો આપણે એવું લાગે તો બોલી લેવાનું મનમાં, પણ મને એવું લાગે છે, મને વિશ્વાસ જ છે કે જી આવે. A B C D E F G, G આવી ગયો, અને આ એન પછી ઓ આવે સ્ટેટ, એટલે ઘણો બધો ફરક છે. બી.
આવી ગયો જવાબ. શરૂઆતના એક બે આંકડા તમે ગોતી લો ને ત્યાં ખબર પડી જાય કે જવાબ કયો આવશે. તો હવે અહીંયા આપણે કુલદીપ નામ આપ્યું છે અને આપણે મૂળાક્ષર પ્રમાણે ગોઠવવાનું છે. તો સૌથી પહેલાં કયું આવે? KULDIP. તો આમાં કયું આવશે? પહેલાં ડી આવશે. તો આમાં ડી વાળા કેટલા છે? તો આ કે વાળું ગયું, આ કે વાળું ગયું, તો આ ડી વાળા બે છે. બી પછી EFGHI, I આમાં છે, આ છે, આઈ આમાં છે, બેમાં છે. હાલો, એની પછી આગળ વધવાનું. તો ભાઈ પછી અહીંયા જોઈ લેવાનું, પી પહેલાં આવે કે આવે, તોય ખબર પડી જાય. બે ઓપ્શન હોય ને તો પછી ડાયરેક્ટ જોઈ લેવાનું, કે પહેલાં આવે પી, તો કે ભાઈ કે આવે, જે કે એલ એલ, બરાબર, એની પહેલાં કે, તો કે છે ને આ પી તો બહુ આગો આવે, એટલે આપણો જવાબ બને સી. ઓકે, હાલો ચલો હવે ગુજરાતી આપણા કક્કાવારીના ક્રમ પ્રમાણે ગોઠવવાના થાય છે. આવો પ્રશ્ન પૂછે તો નહીં, પણ પૂછી લે ને તો આપણને તકલીફ ન પડે, એટલે આ પ્રશ્ન પણ આમાં મૂકી દીધા છે. કરજણ લખ્યું છે તો આને આપણે કક્કાવારીના ક્રમમાં ગોઠવવાનું, તો પહેલાં ક આવશે, તો ક આમાં છે, આમાં છે, આમાં છે, આમાં નથી, એટલે આમાં ગયું. તે પછી અહીં ડાયરેક્ટ જોવા મળો, જ આવે, પહેલો જ આવે કે પછી ર આવે, કારણ કે બેમાં જ જ હશે કે ર આવે, તો ભાઈ જ આવે પહેલાં, તો આ ર વાળું ગયું. તો હવે એની પછી ત્રીજો અક્ષર કયો? ર. અહીંયા ર હશે અને અહીંયા અણ હશે. જો ઓલી રીતથી આ થોડીક અલગ આવી. હવે આપણે ઓપ્શન ઓપ્શન આ રીતે લડવાનું છે. ઓલામાં આપણે શું કરતા હતા, એક એકના લાઇનમાં જોતા, પણ જો આ રીતના લઈ લો ને તોય તે ફટાફટ જવાબ આવી જાય. તમારી એકાગ્રતા ભંગ ન થાય એનું ધ્યાન રાખવાનું. ત્રીજા અક્ષરે ર હશે અને આમાં અણ હશે, તો પહેલાં કોણ આવે? તો કે ભાઈ અણ આવે, ર તો છેલ્લે આવે, તો બી આપણો જવાબ બન્યો બી. બે પદ્ધતિ જોઈએ આપણે, એક ઓલી લાઇનમાં ગોઠવતું જવાનું, જોતું જવાનું એ, અને એક આવડી આ કે ભાઈ પહેલો અક્ષર પહેલો અક્ષર, બીજો અક્ષર બીજો અક્ષર, ત્રીજો અક્ષર ત્રીજો અક્ષર. તો ફટાફટ આમાં જવાબ તમે આ રીતે પણ કાઢી શકો. બીજું પ ત ન, તો આને હવે આપણે કક્કાવારીના ક્રમમાં ગોઠવવાનું છે. તો પહેલાં કયું આવશે? તો કે ભાઈ તલવાર, થડ, દડો, ધજા, નગારું, તો ત, તલવારનો ત પહેલો આવશે. તો આમાં ત ક્યાં છે? તો આ નહીં, આ નહીં, આ બે છે. તો હવે આ બેના અક્ષરો જોઈ લેવાના, ત ત સાચું છે, રેડી. પછી પ પહેલાં આવે કે ન? તો ફરીને બોલો, તલવાર, થડ, દડો, ધજા, નગારું, પતંગ. ન પછી પ આવે છે, તો ન પછી પ અહીંયા નહીં થાય, પણ અહીંયા ન પછી પ આવે, એટલે આપણો જવાબ બનશે સી. કન્ફ્યુઝ થવાની કોઈ જરૂર છે નહીં, હાવ હેલું છે. તમને ઓલી રીત સારી પડે કે ભાઈ કક્કા પ્રમાણે ગોઠવતું જાવ તો એમાંય ગોઠવી શકાય, અને ખાલી ઓપ્શન ઓપ્શન હારે લડવું હોય તો પણ લડી શકાય. આપણે મૂળ જવાબ લાવવાનો છે. ત્રીજું છે ન ગ ર, તો આમાં સૌથી પહેલો અક્ષર કયો આવે? તો કે ગ આવે. તો આમાં ગ છે નથી, આમાં છે નથી, આમાં છે, તો કે આ, આમાં છે હા, તો આ બેમાં છે, એટલે આ બે ઓપ્શન આઉટ. તો ર પહેલો આવે કે ન? તો આપણે હમણાં જ જોયું કે ભાઈ ન પહેલો આવે, ર તો પાછળથી આવે, એટલે આપણો જવાબ બને ડી.
પ્રશ્ન નંબર 4. હવે સ્વર આવી ગયા. ગુજરાતી ભાષામાં સ્વર કેટલા છે? તો કે 12. હવે એ 12 સ્વરને લાઇનમાં આપણે યાદ જ છે, 12 અક્ષરી આપણે ભણેલા જ છે. 12 અક્ષરી આના બેઝ ઉપર જ બનેલી છે. તો ભાઈ હવે અ, ઈ, ઈ, ઓ આને લાઇનમાં ગોઠવવાનું છે, એટલે કે કક્કાવરીના ક્રમમાં લેવાનું છે. તો પહેલાં કયું આવશે? તો પહેલાં બધાને ખબર છે, પહેલાં અ જ આવે. તો આમાં અ છે, આમાં છે, આમાં નથી અને આમાં ઓ છે. તો આ બે તો એમનામ આઉટ થઈ ગયા. તો હવે આ બે વધ્યા, અ અને અ. પછી એની પછી મેં તમને કીધું હતું પહેલાં અક્ષર આવે નાનો, પછી આવે મોટો, એટલે કે હસ્વ અને આ દીર્ઘ. તો પહેલું આવશે અ, પછી હસ્વ ઈ, પછી દીર્ઘ ઈ અને પછી ઓ. આ ક્રમ આપણને સાચો લાગે છે, કારણ કે આ તો દીર્ઘ ઈ આવી ગઈ છે અગાઉ, ઈ નો આવે, ઈ પાછળ આવે. અને આમાં ઓ તો પહેલાં આવે ને એ તો વી ગયું છે, અને અહીંયા અ આવવો જોઈએ, તો આ ખોટું, એટલે આપણો જવાબ બને છે સી. પાંચમા નંબરનો પ્રશ્ન છે આ, ઉ, અહ, ઐ. તો હવે આને આપણે લાઇનમાં ગોઠવવાનું છે, એટલે કે કક્કાવારીના ક્રમમાં. તો સૌથી પહેલો કયો અક્ષર આવશે? તો કે આપણો અ, પછી આ આવે, ખબર છે? આ. તો આને માટે આ આમાં છે, આમાં છે, આમાં છે, આમાં નથી, એટલે આ આઉટ થઈ ગયું. હવે આ પછી કયો તરત આવશે અક્ષર? તો એ જોવાનું, આમાંથી આ આવી ગયો, તો એની પછી ઉ આવે. રેડી? અ, આ, ઈ, ઈ, ઉ, ઉ. તો હવે અહીંયા આ છે દીર્ઘ ઉ. તો દીર્ઘ ઉ તો આમાં આપેલું છે, આમાં આપેલું, આમાં નહીં થાય, એટલે આઉટ થઈ ગયું. એટલે ડી અને એ વચ્ચે હવે છે જે છે. તો પછી અહ છે એ તો સૌથી છેલ્લો અક્ષર છે, બરાબર? જો અહીંયા આપ્યો અહ છે એ સૌથી છેલ્લે આવવો જોઈએ, તો અહીંયા આપેલો છેલ્લે, પણ આમાં આપ્યો નથી, એટલે જવાબ બનશે ડી. ઓકે, જો આમાં કાંઈ અઘરું હતું નહીં, હાવ સરળ છે. આપણને કક્કો લાઇનમાં આવડવો પડે, બારે બાર સ્વરને લાઇનમાં લખતા આવડવું પડે અને બોલતા આવડવું પડે. પછી કક્કામાં કેટલા અક્ષર છે? તો કે 34. પછી આપણે એબીસીડીમાં જઈએ તો 26 અક્ષર છે, એબીસીડી આપણને લાઇનમાં આવડવું પડે. પછી એમાં સ્વર છે 5, એ, ઈ, આઈ, ઓ, યુ. બસ આટલી વસ્તુ આવડે તો તમારા 2 થી 3 માર્ક આમાં પાકા. આ ટોપિકનું ગમે એ પૂછી લે, તમને તકલીફ પડે નહીં. તો બસ આ વિડીયોમાં એટલું જ હતું. મને આશા છે કે તમને સમજાઈ ગયું હશે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.